અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ.
ની મરામત જરૂર છે. બ્રિજનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે કમલેશ રોહિડા. આજે સમગ્ર ગુજરાતમાં હૃદય કંપાવી દે ફરી એક દુર્ઘટના બની છે. જે રીતે પહેલા મોરબી પુલની દુર્ઘટના બની હતી તે જ રીતે ફરી એકવાર આજે મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો એવો ગંભીરા બ્રિજ, એટલે કે વડોદરાથી આણંદ જવાના રસ્તે પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ અચાનક તૂટી ગયો છે, જેમાં એક બાદ એક અત્યારે નિવેદનો આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મૃતકો અથવા તેમના પરિવારજનો જેમને ઈજાઓ થઈ હોય તેમની પાસે તેમની માટે સહાયની જાહેરાત કરી છે. એક બાદ એક આક્ષેપ થઈ રહ્યા છે. ત્યાં સરકારી એન્જિનિયરો પણ પહોંચ્યા છે, જેમાં એમ એન નાયકાવાલા જે એન્જિનિયર છે, સરકાર તરફથી નિયુક્ત છે, તેમણે કહ્યું છે કે આજે આજે બ્રિજ તૂટી ગયો છે તે જર્જરિત હાલતમાં ન હતો, તે સારી હાલતમાં હતો અથવા તે જર્જરિત છે એવી કોઈ ફરિયાદ અમોને મળી નથી. આવું નિવેદન સાંભળીને અત્યારે તમામ જગ્યાએ ક્યાંક ને ક્યાંક ટીકાઓ થઈ રહી છે, સરકારી અધિકારીઓની ટીકાઓ થઈ રહી છે, કારણ કે અલગ અલગ લોકોએ, અલગ અલગ રાજનેતાઓએ પણ આમાં આક્ષેપો કર્યા છે. શંકરસિંહ વાઘેલા વાઘેલાએ તો ગંભીર આક્ષેપો સરકાર ઉપર કર્યા છે. તેમણે કહ્યું છે એકને એક સરકારને વારંવાર નિયુક્ત કરવાથી તેની સજા સામાન્ય લોકોને મળી રહી છે. સામાન્ય લોકોએ સરકાર પાસે સવાલ કરવો પડે અને જવાબ માંગવો પડે ત્યારે આ એક બાદ એક દુર્ઘટનાઓ અત્યારે જે ગુજરાત ઉપર થઈ રહી છે ક્યાંક ને ક્યાંક અત્યારે આઘાત સમાન છે. આ ન ચલાવી લેવાય એવું શંકરસિંહ વાઘેલાએ પણ નિવેદન આપ્યું છે. સાથે સાથે કોંગ્રેસ વિરોધ પક્ષના નેતા જે અમિત ચાવડા છે તેમણે પણ નિવેદન આપ્યું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ આમાં આકરી પ્રતિક્રિયા આપી છે. સાથે સાથે મનીષ દોશીએ પણ આ મૃતકો જેમણે દસથી વધુ લોકોએ જે આ બ્રિજ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો છે તમામે પ્રતિક્રિયા આપી છે. આપણે એક બાદ એક તમામ નેતાઓની પ્રતિક્રિયા સાંભળીશું. સૌથી પહેલા તો સરકારી એન્જિનિયર એમ જે નાયકાવાલા કે જેમણે નિવેદન આપ્યું છે એ સાંભળીએ.
આજે વહેલી સવારે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ ગંભીરા બ્રિજ, જે વર્ષો જૂનો બ્રિજ છે, જેના પરથી ખૂબ મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થાય છે. લોકો આ બ્રિજનો રોજ હજારોની સંખ્યામાં યુવાનો રોજગાર અર્થે આ ઉપયોગ કરીને સામે કાંઠે જાય છે. વહેલી સવારે બ્રિજ તૂટી પડ્યો અને એના કારણે લગભગ પાંચ કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ થયાની શક્યતાઓ. વહેલી સવારે જ કલેક્ટરશ્રી સાથે, એસપી સાથે ને બંને વડોદરા અને આણંદ જિલ્લાના વહીવટીતંત્ર સાથે વાત પણ કરી, બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી. પણ વારે વારે આવા બનાવો બને છે કે કેમ પહેલી રજૂઆતો થાય કે આ બ્રિજની મરામત જરૂર છે, બ્રિજનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે, બ્રિજ જો ભયજનક હોય તો એને બંધ કરવો જોઈએ, એની મરામત કરવી જોઈએ. સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે, વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત, લોકોના જીવ જવાની જે શક્યતા છે જીવ ના ગયા હોત. મને જે જાણકારી છે મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ બન્યો એના કારણે આખા વિસ્તારમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે. અમારા બધા જ કાર્યકરો, આગેવાનો, ત્યાં સ્થાનિકો પણ મદદમાં છે. પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આની યોગ્ય તપાસ થાય. પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી.
આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના ઘટી છે. આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે. સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતના જોડતો બ્રિજ, જે પાદરાના મુંજપરા પાસે ગંભીરા બ્રિજ છે, એ તૂટી પડ્યો અને ચાર વાહનો, ટ્રકો અને પિકઅપ વાહન સહિત ચાર વાહનો નદીમાં ખાબકી પડ્યા. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં બે ના મોત થયા છે, ત્રણકના રેસ્ક્યુ, ત્રણ લોકોના રેસ્ક્યુ કરાયા છે. જેના મૃતકો છે એમને ભગવાન આત્માને, એમની આત્માને ભગવાન શાંતિ અર્પે અને ઘાયલોને તુરંત સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે. પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને અને ભાજપના નેતાઓને. ટેક્સ જનતા ભરે, ટેક્સ જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો સુદઢ, અને વ્યવસ્થા આપવાને બહાને તમને નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ અને પાછા મરે પણ જનતા. આ જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે? આજે કોઈને ત્યાં બ્રિજ ઉપરથી નીકળવું કે બ્રિજ નીચેથી નીકળવું એ અસલામતી ફીલ થાય છે ભાજપના રાજમાં. આ ભાજપે કેવું ગુજરાત બનાવ્યું છે કે જે ગુજરાતમાં લોકો બ્રિજ નીચે નીચે ઊભા રહેતા પણ ડરે છે અને બ્રિજ ઉપર ચાલતા પણ ડરે છે. યાર, બ્રિજના બ્રિજ તૂટી જાય અને એ પણ ગંભીર રીતે બે ભાગ થઈ જાય બ્રિજના, ત્યાં સુધી એમણે એક તો ભ્રષ્ટાચાર કર્યા, બીજા નંબરમાં એ જર્જરિત બ્રિજ છે કે નહીં એની ચકાસણી કોણ કરશે, એ જર્જરિત તો વાહનો વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું? આ તમામ સવાલો સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે.
અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છીએ અને બીજી વાર કોઈ પણ નાગરિકનું આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદૃઢ વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ. અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોળપણથી રાજ્ય નથી ચાલતું, ભોળપણથી ઘર પણ નથી ચાલતું. જો તમે આ રાજ્ય ચલાવવાને સક્ષમ ના હો તો તમારે રાજીનામું આપી દેવું જોઈએ. લોકો મરી રહ્યા છે તમારા રાજમાં અને તમારા ભ્રષ્ટાચારના કારણે અને તમારા આ ખાડાકારના કારણે લોકો મરી રહ્યા છે. તમે એકસો એકસઠ આવી એટલે એમ છે વિપક્ષ છે જ નહીં, કઈ વિપક્ષ વગરનું ગુજરાત થઈ ગયું એટલે તમને મજા મજા પડી ગઈ એવું લાગે છે. પણ આમ આદમી પાર્ટીનો એક સૈનિક આગામી સમયમાં આ મુદ્દા પણ રસ્તા ઉપર ઉઠાવશે.
મહીસાગર ગંભીરા, મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે પોણા આઠ આસપાસ કોલેપ્સ થયો હતો. એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વેહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે. આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનું અત્યારે હાલના તબક્કે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
સાહેબ, અનેક વાર રજૂઆતો છતાં પણ સાહેબ, અનેક વાર રજૂઆત બાદ પણ
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસનો કરીએ.
ચોક્કસ.
ગુજરાતમાં વડોદરા જિલ્લાના પાદરા નજીકથી સૌરાષ્ટ્રને જોડતો પુલ અને પુલની વહેલી સવારે બનેલી દુર્ઘટનામાં જે રીતે માનવ જિંદગી હોમાઈ ગઈ એ દેખાડે છે કે ગુજરાતની ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે વારંવાર આવી દુર્ઘટનાઓ બની રહી છે. નવા બનતા બ્રિજ હોય એ ધરાશય થાય, એ આપણે જોયા છે કે કઈ રીતે રાજકોટ, વડોદરા, સુરત, અમદાવાદમાં શાંતિપુરા ચોકડી સહિતના બ્રિજો, મહેસાણાના બ્રિજો કે પાલનપુરનો બ્રિજ ધરાશય થયો. એ રીતે જ મરામતના નામે, મેન્ટેનન્સના નામે સોંપેલી હોય કોઈ કંપનીને, એમાં મોરબીનો ઝૂલતો પુલ, દોઢસોથી વધુ માલ બાળકો સહિત આબાલ વૃદ્ધના મોત, અને છતાં સરકારના પેટનું પાણી ન હલ્યું. એક દુર્ઘટના દરેક વખતે વાત કરવાની કે તપાસ થશે, આમ થશે, તેમ થશે, એ આ તમામ પ્રકારની આંખ મિચામણા છે. આ તંત્રની ગુનાહિત બેદરકારીના પાપે વારંવારની ત્યાં સમારકામ માટેની માંગ છતાં તંત્ર તરફથી કોઈ ગંભીર પગલાં ન ભરાણા. સ્થાનિક પૂર્વ ધારાસભ્ય, તત્કાલીન ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર કોંગ્રેસ પક્ષના, એમણે રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગને રજૂઆત કરી, સ્થાનિક નાગરિકોએ કરી, પણ સબ સલામતની દર વખતે વાતો કરનારી સરકારના પાપે લોકોની જિંદગી હોમાઈ રહી છે. ત્યારે આ ગંભીર દુર્ઘટના માટે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે આ ગંભીર દુર્ઘટના માટે જવાબદાર તંત્રના જે કોઈ લોકો હોય, એ ગાંધીનગરમાં બેઠેલા શાસકો હોય, રોડ એન્ડ બિલ્ડિંગના અધિકારીઓ હોય, સુપ્રીમ કોર્ટના સિટિંગ જજના નેજા હેઠળ અથવા હાઈકોર્ટના સિટિંગ જજના નેજા હેઠળ આની સંપૂર્ણ પારદર્શક રીતે તપાસ સમિતિ નિમાવી જોઈએ, જેથી કરીને ગુજરાતમાં બનતી નબળા બાંધકામના કારણે બનતી દુર્ઘટનાઓમાંથી માનવ જિંદગીને બચાવી શકાય. સરકારને વારંવારની કીધા પછી હાઈકોર્ટે પણ જે તે સમયે ફટકાર લગાવી હતી. મોરબી દુર્ઘટના સરકારે ચકાસણીના નામે વાતો કરી, પણ આજ દિન સુધી કેટલા બ્રિજોમાં કઈ પ્રકારની ખામી એની લીપાથોપી કરીને ખાલી તપાસના નામે નાટક કરવામાં આવ્યું. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે જે લોકોએ આમાં આ દુર્ઘટનામાં જે તંત્રની ગુનાહિત બેદરકારી છે એના પાપે મોતને ભેટ્યા છે, એના સામે તાત્કાલિકપણે પગલાં ભરવા કોંગ્રેસ પક્ષ માંગ કરે છે અને જે લોકો નિર્દોષોના જીવ ગયા છે એને સરકાર તરફથી પૂર્ણ વળતર આપવામાં આવે. પુનઃ હું કહું છું કે આ સમગ્ર બનાવની સિટિંગ જજ દ્વારા તપાસ સમિતિ નિમાય, એ સુપ્રીમ કોર્ટના હોય કે નામદાર હાઈકોર્ટના હોય, એના વડપણ હેઠળ કમિટી હોય તો જ આ તપાસ થશે, સાચા દિશામાં થશે અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાને રોકી શકાશે.
તો આજે ફરી એકવાર દુર્ઘટના બાદ ગુજરાતનું હૃદય કંપી ઉઠ્યું છે. થોડાક સમય પહેલા એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું, તેમાં પણ અઢીસો ત્રણસોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો હતો. મોરબી પુલમાં પણ કેટલા લોકોએ જીવ ગુમાવ્યો. ફરી એકવાર દસથી વધુ લોકોના જીવ ગુમાવવાના સમાચાર આવી રહ્યા છે. એક બાજુ સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર રોડનો ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે, રોડોમાં ખાડા છે. બીજી બાજુ હાઈ લેવલની મિટિંગ પણ ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બોલાવી હતી. તેમણે કહ્યું હતું કે કોન્ટ્રાક્ટરોને નહીં બક્ષવામાં આવે, નહીં છોડવામાં આવે. જેમણે પણ ભ્રષ્ટાચાર કર્યો છે તેમણે આ જે પણ ખાડા પડ્યા છે, જે પણ રોડો તૂટ્યા છે, તમામ એમના સ્વખર્ચે કરાવવું પડશે. એક રીતે સરકાર પણ એક્ટિવ દેખાઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર પણ ઓછો નથી થઈ રહ્યો. રોજ ગુજરાતના નાગરિકો અલગ અલગ રીતે પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, પછી ભ્રષ્ટાચારના પાપે હોય કે સરકારી અધિકારીઓની લાપરવાહીના પાપે હોય, અંતે તો તેની સજાનું ફળ ગુજરાતની જનતાને ભોગવવું પડે છે, ભોળી જનતાને ભોગવવું પડે છે. ત્યારે સરકારે ક્યાંક ને ક્યાંક વિચારીને હવે નક્કર પગલાં લેવા જોઈએ, જેથી આવનારી સમયમાં તમામ ઘટનાઓને અટકાવી શકાય. તો આવી તમામ ખબરો, અપડેટ તમે જોવા માટે લગાતાર hd ન્યૂઝને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. નમસ્કાર.